નમસ્કાર મિત્રો, ઇન્ડિયા બ્લોગમાં તમારું
સ્વાગત છે.
તો તમારું સ્વાગત છે.
મિત્રો, આજમાં નવી ઘડિયાળ લાવી છે, તમે દેખતા રહ્યા. હવે હું ગાડી બહાર, મને ખબર છે.
તો મિત્રો, મયુરે ઓનલાઈન ઉપર વસ્તુ મંગાવી છે, ઘડિયાળ પસંદ કરી છે અને એ આપણે ઘડિયાળ જોશું અને એ ઘડિયાળ મયુર ભાટી કેવી પસંદ કરી છે તો આપણે ઘડિયાળ જોશું. અને ઘડિયાળ ઓનલાઈનમાં મંગાવીને આજે અઠવાડિયું થઈ ગયું છે. અઠવાડિયામાં આ વસ્તુ આવી છે. જુઓ, અઠવાડિયું થઈ ગયો છે, એક અઠવાડિયું પૂરો ફીટ થઈ ગયો છે અને મયુરની ઘડિયાળ આવી છે. અને મયુર ભાટી કેવી ઘડિયાળ પસંદ કરી છે, શું કહો મયુર ભાટી?
મિત્રો, આજ હું પાર્સલ ખોલી.
શું ખોલીશ?
આજ હું પાર્સલ ખોલી.
હા, પછી?
પછી હું ઘડિયાળ પહેરી.
ઘડિયાળ મયુર પસંદ કરી છે, જબરદસ્ત ઘડિયાળ પસંદ કરી છે ઓનલાઈન ઉપર. પણ હવે અંદર મિત્રો જો ને, ઓનલાઈનમાં પાર્સલ તો આવ્યો છે, પણ હવે અંદર જુઓ કેવી ઘડિયાળ આવી છે, કેવી ઘડિયાળ નથી આવી. મોબાઈલમાં તો ઓનલાઈનમાં ઘડિયાળ મસ્ત બતાડતી હતી, અને હવે આપણે અંદર ચેક કરીને દેખો ને તો ખબર પડે કે ઘડિયાળ કેવી આવી છે.
મિત્રો, આજ હું પાર્સલ ખોલી.
તો મયુર ભાટી પાર્સલ ધીમે ધીમે ખોલો. તો જો મિત્રો, મયુર ભાટી ધીમે ધીમે પાર્સલ ખોલી રહ્યા છે અને ઘડિયાળ કેવી આવી છે, કેવી નથી આવી છે એ આપણે જોઈશું. અને ઓનલાઈન ઉપર મયુરે પોતે જ પસંદ કરી છે ઘડિયાળ. જો ઘડિયાળના આમાં ચોખ્ખી દેખાઈ રહી છે બારેથી. જો હવે અંદરથી ખુલીને જોશો તો કેવી દેખાશે, કેવી નહીં દેખાય. શું કહો મયુર ભાટી?
મિત્રો, આજ હું પાર્સલ ખોલો.
હે?
મેં પાર્સલ ખોલી લીધો.
તો મયુર પાર્સલ ખુલે, ધીમે ધીમે ખુલી રહ્યો છે. હા, જો કેવો મસ્ત રીતે ડિઝાઇન આવી ગઈ ની. આ માથે શું લગાવ્યું ઉપર મયુર? ઉપર શું લગાવી? હા હા, અરે શું ઘડિયાળ આવી છે, જુઓ જુઓ, ઓહો. મયુર રાજી થઈ ગયો મિત્રો, મયુર ભાટી તો રાજી થઈ ગયો છે કે ઘડિયાળ મસ્ત એને પસંદ આવી લાગે છે. એવી ઘડિયાળ ઓનલાઈન ઉપર મસ્ત ઘડિયાળ મંગાવી છે. ધીમે ધીમે મયુર પાર્સલ ખોલી નાખ્યો છે અને હવે ઘડિયાળ અંદરથી બહાર નીકળી રહી છે. શું કહો મયુર ભાટી?
મિત્રો, આજ મેં ઘડિયાળ ખોલી લીધી. હવે હું પહેરી.
હવે મયુર ભાટી ઘડિયાળ પહેરશે. પાર્સલમાં કેવી લાગે છે? પાર્સલમાં તો ઘડિયાળ કેવી લાગતી હતી, દેખાતી નથી, હવે દેખાડી કમ્પ્લીટ. જો મિત્રો, બતાડજે મયુર, બતાડજે.
લાઇટ ચાલુ કરજે, લાઇટ. હા, લાઇટ ચાલુ કર. જો, મસ્ત ઘડિયાળ આવી છે ₹119માં. જો મિત્રો, ₹119માં ઘડિયાળ જબરદસ્ત જોરદાર આવી છે. અને દુકાનમાં લેવા જઈએ તો 300 રૂપિયા અને 400 રૂપિયાના આના ભાવ છે, પણ મીશો ઉપર ઓનલાઈન ₹119માં ઘડિયાળ મસ્ત મયુર ભાટીને મસ્ત ઘડિયાળ આવી ગઈ છે. તો મયુર ભાટી, ઘડિયાળ હાથમાં પહેરો. હા, તો મયુર ભાટી ઘડિયાળ પહેરી રહ્યા છે મિત્રો. જો મયુર ભાટીની ઘડિયાળ પહેરવાની સ્ટાઇલ જુઓ તમે, સ્ટાઇલ. <laughs> હે, મયુર ભાટીની ઘડિયાળની પહેરવાની સ્ટાઇલ જુઓ મિત્રો, સ્ટાઇલ તમે. ઘડિયાળ પહેરી રહ્યા છે મયુર ભાટી અને પછી હવાના જશે સ્કૂલ. અને સવારે જશે સ્કૂલ મયુર ભાટી. અત્યારે ઘડિયાળ પહેરી રહ્યા છે અને પછી કાલે નવા કપડાં એકદમ કમ્પ્લીટ પહેરશે. શું કહેવો? જો મિત્રો, મયુર ભાટી ઘડિયાળ પોતે પહેરી નાખી છે, કમ્પ્લીટ કમ્પ્લીટ પહેરી નાખી છે. આમ બતાડજે મયુર. વાહ, શું ઘડિયાળ પહેરી છે! મીશો ઉપર ઓનલાઈન વસ્તુ મળી છે 119 રૂપિયામાં.
મિત્રો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવા ન ભૂલતા નહીં.
હા, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. અને આવી રીતે તમે સસ્તી વસ્તુ ઓનલાઈન મંગાવી હોય તો મીશો ઉપર તમે મંગાવજો.
બાય બાય.
મીશો ઉપર મંગાવજો, સસ્તી વસ્તુ મળે છે, સસ્તી વસ્તુ મળે છે.
જય ભારત, જય માતાજી,
અને દુકાનમાં તો ભાવ એનાથી ડબલ ને ત્રબલ હોય છે. તો ઓનલાઈન વસ્તુ તમે પણ મંગાવી શકો છો. જય હિન્દ ને જય ભારત, જય ભારત.
જય ભારત.
આવતે વિડીયો ફરી મળીશું. તો અમારા આવા વિડીયા જોતા રહેજો તમે
બાય બાય. લાઈક કરજો, શેર કરજો.
અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye,
આવજો, બાય બાય.
bye bye.